ભાવનગર લોકસભા બેઠકના આપના ઉમેદવાર સામે ભાજપે વાંધો ઉઠાવ્યો. આપના ઉમેદવાર ઉમેશ મકવાણા સામે ભાજપે વાંધો ઉઠાવ્યો છે. ઉમેશ મકવાણાની એફિડેવિટમાં વિસંગતતા હોવાનો ભાજપે આક્ષેપ લગાવ્યો. ભાજપે ઉમેશ મકવાણાનું ફોર્મ રદ કરવા વાંધા સાથે કલેક્ટરને અરજી આપી. કલેક્ટરે ભાજપના વાંધા મામલે ચોવીસ કલાકમાં જવાબ રજૂ કરવા માટેની સૂચના આપી છે. ઉમેશ મકવાણા ભાવનગર બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર છે. ભાવનગર બેઠક પર કુલ ભરાયેલા ઓગણીસ ફોર્મ પૈકી પાંચ ફોર્મ અમાન્ય ઠર્યા.
આજે પંદર ભાવનગર લોકસભા મત વિભાગમાં ભરાયેલા ઓગણીસ ફોર્મની ચકાસણી કરવામાં આવી. એમાં જુદા જુદા પાંચ ફોર્મ એવા હતા કે જે જુદા જુદા કારણસર અમાન્ય રહ્યા છે. એક ઉમેદવાર આપણે આમ આદમી પાર્ટીના મુખ્ય ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા સામે વાંધો આવેલો છે, એટલે એમણે પોતાના વાંધાનો જવાબ આપવા માટેનો સમય માંગ્યો છે, એટલે એમને એમના પૂરતી સુનાવણી આવતીકાલે રાખવામાં આવેલી છે. એક ઉમેદવાર એવા હતા કે જેણે દસ ટેકેદારોની સહીથી દરખાસ્ત કરવી જોઈએ એ નહોતી કરી. એક ઉમેદવાર એવા હતા કે જેનું એક દરખાસ્ત કરનારા એવા હતા કે જે આપણી લોકસભાના વોટર નહોતા. પછી એક ઉમેદવાર એવા છે કે જેના એફિડેવિટની અંદર ક્ષતિ હતી. આ રીતના જુદી જુદી ક્ષતિઓને કારણે એમના ઉમેદવારી પત્ર રદ કરેલા છે.